દેવાંગભાઈ, દિલીપસિંહ વાત કરું ઇન્દ્રાંધી.
ફ્લેવરમાં કોઈ બોર ભાગમાં આવ્યો હો મારે?
તમે તો મન કે વાલ નખાઈ જાય છે, ફોટા મોકલું, આજે આવે છે કાલે આવે છે, એમ કરી કરીને ત્રણ મહિના કરી દીધા. ત્રણ મહિના પછી આજે તમે મારો ફોન ઉઠાવ્યો વચ્ચે.
તમે પેલું ગટર યોજના કહેતા એ ના કરી આલી કે બોરે ના કરી આલી.
તો પછી ત્રણ મહિનામાં આવી ગયું પાણી? કોઈ નિકાલ લાયા તમે?
કરવું જ નહીં.
તો મિત્રો, આ અત્યારે સરપંચ સાહેબ છે, ફોન કાપી નાખ્યો. તેમજ
કામ હોય ને તો સરપંચ હાજર જ નહીં હોતા અને સાઠંબા રહેશે, નાથાન મોડા મળતા જ નથી.
બીજી પંચાયતમાંથી પાણી લાવવું પડે અમારે. એક કિલોમીટર દૂર જઈને પાણી ભરી લાવવું પડે અમારે એમ.
એક એક કિલોમીટર.
સો નમસ્કાર, અત્યારે પહોંચ્યો છું આમોદરા ગામ, તાલુકો સાઠંબા અને જિલ્લો અરવલ્લી. આવવાનું કારણ એક હતું કે તમે જોઈ શકો છો આ ગામના વ્યક્તિઓ જોડે હાથમાં ચકલી છે, એ દાદા જોડે પણ ચકલી છે. તો જણાવશું શું આ બધી મેટર છે, જણાવશું શું અહીંયા થયું છે અત્યારે આપણે?
નલ સે જલ યોજના આવી, પાઇપલાઇન નખાઈ, બે વર્ષ થયા, ખાલી પાઇપો નાખવા પૂરતી જ નાખી છે, પાણી ટેપુ પણ આવ્યું નથી.
હમ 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 હમ.
વારંવાર રજૂઆત કરી તો છતાં સરપંચ ધ્યાનમાં લેતો નહીં.
બરોબર. શું નામ સરપંચ સાહેબનું?
દેવ્યાંગભાઈ.
એમનો એમની વાઈફ છે બંને સરપંચ નહીં, ગીતાબેન, બરોબર.
હમ ગીતાબેન. ગીતાબેન.
પાણી પાણી ક્યાંનું નથી આવતું આપણે અહીંયા?
અઢી વર્ષથી પાણી આવતું જ નહીં બિલકુલ. અમારે પાણી લાઈન અઢી વર્ષથી પણ પાણી જ બિલકુલ આવતું નહીં.
બરોબર. અત્યારે આપણે પાણી પીવાની કોઈ વ્યવસ્થા ખરી બીજું કોઈ?
કોઈ નહીં.
પાણી પીવાની કોઈ વ્યવસ્થા અમારે નહીં.
તમે અત્યારે જે કા પાણી લાવો વાપરવા માટે ક્યાંથી લાવો છો અત્યારે?
અમે અત્યારે
બોર મોકલે છે ખેતરમાં.
ખેતરમાંથી લાવીએ દોર. બરોબર.
ખેતરમાંથી.
તમે આ બાબતે ક્યારે સરપંચને જણાવ્યું?
બે કિલોમીટરથી લાવીએ,
સરપંચ
હા, જણાવ્યું સરપંચને.
બરોબર.
બે કિલોમીટર બોર હતો લાવીએ તા.
હમ હમ હમ.
સરપંચને તો ચાર પાંચ ફરજ જણાવ્યું. પાણી પુરવઠામાં બી જણાવ્યું.
એમનું શું નામ હતું?
લેડીઝમાં આવી જરા. પાણી પુરવઠા હર્ષભાઈ પ્રજાપતિ.
તો સાહેબશ્રીને જણાવવાનું, હર્ષભાઈ, તમને અવારનવાર જો આ લોકો ફરિયાદ કરતા હોય તો પણ તમે અમને તમે અવાજ સાંભળો.
પેલી બાજુ તો આવી પાછો
તેમજ ગામના સરપંચને પણ વિનંતી કરું છું, વિનંતીની તમને ચેલેન્જ મારું છું, આ એક મહિનાની અંદર હું તમારા ગામમાં આરટીઆઈ કરીશ જલસી નળની બાબતે, કારણ કે આ લોકોને જો પાણી ન મળતું હોય, તમે બે વર્ષથી નળ નાખ્યા છે, પાણી આવતું નથી ગામની અંદર, તો હું તમારા ગામની પંચાયતની અંદર આરટીઆઈ કરવાનો છું આ લોકોને પાણી કેમ નથી આવતું તે બાબતે. બીજી વાત કે તમે સરપંચ સાહેબની વાત કરી છે આ બાબતે?
હા, વારંવાર
હા, કરી છે.
ક્યારે અત્યારે ફોન લગાવો છો, ફોન ઉપાડે છે કે નહીં ઉપાડતા?
ફોન કર્યો.
તો અત્યારે આપણે ગામના સર આમોદરા ગામના સરપંચને ફોન કર્યો છે. જો ફોન ઉપા ઉપાડે તો આપણે એમને યોગ્ય અત્યારે આ લાઈવમાં આપણને વાત કરીશું, બતાવશું એમને શું જવાબ મળે છે. અત્યારે આ ગામમાં કોઈ બીજી પંચાયતની કોઈ પણ બીજું કોઈ વ્યવસ્થા કરી ખરી?
ના,
કોઈ વ્યવસ્થા
હેલો, દેવાંગભાઈ, દિલીપસિંહ વાત કરું ઇન્દ્રાંધી.
કોઈ વ્યવસ્થા નહીં.
આપણે આમોદરાના એક ફરિયામાં ઊભો હું, મોકમજીના. કયું ફરિયું આ?
મારિયા મારિયા
મારીએ
મારિયામાં. અહીંયા તમે જલસી નળની ચક્કલી નાખી પણ હજુ હજુ સુધી પોણી નહીં આવ્યું.
અઢી વર્ષ
હા, એમાં કમજીથી આગળ જો ખરે રોડ ઉપર, જો ખરે રોડ ઉપર.
મો જો ખરી મોકમજી વાળું.
મોતીપુરા વાળા.
હા હા,
તમે સાહેબો લઈને તો આયા એક દાડો ગાડી લઈને આવ્યા, જોઈને
અરે વાલ
પ્રેશરથી જતું નહીં પાણી ઉપર ઢાળવાળો વિસ્તાર બહુ ને એ વખતે જ ના પાડતી હું.
હમ
ચડાવી કોઈ
એટલે મેનમાંથી હું પ્રોસેસ કરી અને નવા આપણા રાઠોડ સાહેબને મળે અને નવી લાઈનમાંથી ડાયરેક્ટ પેલી મેન લાઈન છે ને ત્યાંથી મંજૂરી માટે લેટર આપે, પણ સાહેબે ના પાડી દીધી કે મેન લાઈનમાંથી કરે છે.
હમ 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 એમ નહીં, તમે દેવાંગભાઈ બે વાર
હા
અમે કેટલી રજૂઆત કરી, અમે ઘણી રજૂઆત કરી.
પહેલા તમે ના પાડી હતી, તમે બે વાર પહેલા ના પાડી હતી તો પણ તમે એમને બીજી કોઈ વ્યવસ્થા તમે કરી હતી?
હા, એટલે પુરવઠામાં બહુ લખેલા હતા. હું હવે એમનું લિસ્ટ આવી જાય એમએલએ ઓફિસે.
પણ
હાલો
ચાલી વરમાં બોર જ અમારા ભાગમાં ના આવે.
લિસ્ટ પણ આ
હાલો,
આ ત્યાંના સ્થાનિક વ્યક્તિઓ શું કહે તમે સાંભળો જરા.
ચાલ, હા, મારી આ વિસ્તારમાં આવ્યો
કયા વર્ષમાં?
ચાલી વર થયો, કોઈ પંચાયતનો લાભ મળ્યો આજ લગન?
ત્રણ ત્રણ વારમાં આવ્યો કે?
ત્રણ વરમાં કોઈ લાભ ના આલ્યો એમની, ત્રણ વરમાં કોઈ લાભ ના આવ્યો.
તમે તો લઈને.
તમે પેલું ગટર યોજના કહેતા એ ના કરી આલી કે બોરે ના કરી આલી.
હલો સરપંચ ગૌતમ બોલું. તમે તો મન કે વાલ નખાઈ જાય છે, ફોટા મોકલું, આજે આવે છે કાલે આવે છે, એમ કરી કરીને ત્રણ મહિના કરી દીધા. ત્રણ મહિના પછી આજે તમે મારો ફોન ઉઠાવ્યો, વચ્ચે કોઈ બી ફોન ઉઠાવ્યો નહીં તમે.
વચ્ચે કરે તો ને ફોન કરે ને.
કઈ ક્યારે કર્યો? મારો ફોન ઉપાડતા હતા તમે, મેસેજનો કોઈ રિપ્લાય નતો આલે. ફોન મેં કેટલા કર્યા? તમે એવું કહેતા હતા કે આજે વાલ નાખું, આજે કારીગર આવે.
ગામમાં બધો કોમો થઈ ગયો,
આને પેલા પ્રદીપને મોકલ્યો તો ભાઈ
અલ્યા પ્રદીપને મોકલ્યો તો પણ તમારે એનો રિપ્લાય તો આલો પડે ને.
સામાન વગર શું કરે?
સામાન તમે આપ્યું ના આપ્યું?
કોઈ દન આવ્યો તમે અહીંયા તો જોવા જોવા કોઈ દન આવ્યો?
હે,
આ તો પુરવઠા સાહેબ લઈને આવ્યો તો હર્ષભાઈ પૂછ્યો તમારી પાસે.
આ તો પણ હર્ષભાઈ લઈને આવ્યા તો પછી તમારે કામ કરવું જોઈએ ને. કે તમે કહ્યું દસ દિવસમાં હું કરી દે, તો દસ દિવસના આજે કેટલા મહિના થયા? ત્રણ મહિના થયા કે ના થયા?
બોર હરખો નહીં આલી હતી,
કેટલા મહિના થયા કહો તમે? અરજી આપી ત્રણ મહિના થયા ને? તો પછી ત્રણ મહિનામાં આવી ગયું પાણી? કોઈ નિકાલ લાયા તમે?
કરવું જ નહીં.
તો મિત્રો આ અત્યારે સરપંચ સાહેબ છે, ફોન કાપી નાખ્યો. તેમજ એક બીજી મહત્વની વાત તમને કરું કે જો અવારનવાર જો ગામ આપણા સ્થાનિક ગણી તમે મત આપ્યા છે, સાચી વાત ને? આવતી વખત આબા જ વ્યક્તિ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ચૂંટણી લઈને તમારા પાસે મત માંગવા માટે આવવાના આવવાના કે નહીં આવવાના? બોલો, સાચી વાત ને?
ખરું ખરું.
તમે અમને શું ગણી મત આપ્યા હતા? સ્થાનિક, આ ભાઈ અમારા સ્થાનિક વ્યક્તિ છે, મત આપો, ચલો. તમારું એ સ્થાનિક પ્રોબ્લેમ સોલ્યુશન કર્યું? ના જ કર્યું ને?
ના, નહીં કરી, ના કરી.
તો મિત્રો આવા લોકોને તમે અવશ્ય ઓળખો. તમને સ્થાનિક ગણી પોતાનો વિસ્તારનો ગણી તમે મત આપો છો, પણ જ્યારે સ્થાનિક વ્યક્તિનો જે પ્રશ્ન હોય એ સોલ્યુશન કરવા માટે તમે આવતા નથી. અધિક લોકોને પણ અહીંયા એક ગટરનો પણ પ્રશ્ન હતો, પણ અત્યારે સૌથી મોટો પ્રશ્ન પાણી પીવાનો પ્રશ્ન છે.
પાણીનું
અત્યારે જ્યારે પાણી આવે ત્યારે પણ અમને વિડીયોગ્રાફી કરવામાં પણ આવશે અને સરપંચને પણ એ વખતે કોલ કરવાનો અહીંયા સ્થળ પર બોલાવવામાં આવશે. પરંતુ અત્યારે મુખ્ય પ્રશ્ન પાણી પીવાનો છે. અત્યારે આ લોકોને ચોમાસું હોય તો પાણી સ્વેચ્છાએ એમના હોલમાં પાણી હોય તો રિંગમાં પાણી આવે છે. ઉનાળાની અંદર પાણી હશે તમારો?
ના, ઉનાળામાં નથી રહેતું.
ત્યારે પછી પાણી દૂરથી તમારે લાવવું પડે
જો ફરીથી પોણી ભર લાવીએ અમે.
અ, મહેશભાઈ,
આ જો ખરિયા પંચાયતમાંથી પોણી ભર લાવીએ તાણે પીએ.
બીજી પંચાયતમાં બીજી પંચાયત
જરા આ બહેનોને પૂછો ને પ્રશ્ન. બેન, કેવી તકલીફ પડે છે અત્યારે પાણી વગર?
અત્યારે તો અમારે ચોમાસામાં પાણી આવે એટલે ચાલે, પણ જ્યારે ઉનાળો હોય ને ત્યારે અમારે જોખરિયા પંચાયતમાંથી ભરી લાવવું પડે, બીજી પંચાયતમાંથી પાણી લાવવું પડે અમારે.
ચાર મહિને પાણી
એક
વ્યવસ્થિત પાણી
એક એક કિલોમીટર
કિલોમીટર દૂર જઈને પાણી ભરી લાવવું પડે અમારે. અમે દર વખતે રજૂઆત કરીએ પણ અમારી કોઈ રજૂઆત એવા સ્વીકારવા તૈયાર જ નહીં. અત્યારે ફોન જ કાપી નાખે, જોયો ને.
આ તો કોઈ વોટ તો આલે અહીં તમે એમ કોઈ તમને તો કાપી મેલે અહીં એમ કોઈ.
તો મિત્રો, આ અવશ્ય આ લોકોને તમે ઓળખો એનું કારણ એક કહું છું કે અત્યારે સરપંચમાં ઊભા છે, આવતીકાલે બીજા પણ પાર્ટીનો ખેસ પહેરીને ચૂંટણીના મત માંગવા માટે આવશે, તો આવા લોકોને અવશ્ય ઓળખો. અત્યારે ગામ લોકોને એવું કહીને મત લઈ ગયા છે કે ભાઈ હું તમારો સ્થાનિક વ્યક્તિ છું, આમોદરાના દસ પંદર પણ કેન્ડિડેટ હતા હતા તો પણ સ્થાનિક વ્યક્તિને તમે ચૂંટાઈ લાવો છો અને સ્થાનિક આ એમના જ તમે એમના સ્થાનિક જ વ્યક્તિ કહેવાય ને, તમે આજ ના થર્મો તમારા સૌથી નજીક પડે, સાચી વાત ને?
હા હા હમ હમ
તો આ જો પોતાના સ્થાનિક વિસ્તારનો જો પ્રોબ્લેમ સોલ્યુશન ના કરે તો આખા આ બાર આમોદરાના બાર મોરાનો પ્રશ્ન કેવી રીતના સોલ્યુશન કરતા હશે અત્યારે?
સરપંચનું કામ હોય ને તો સરપંચ હાજર જ નહીં હોતા અને સાઠંબા રહે છે, નાથાન મોડા મળતા જ નથી.
બરોબર.
કઈ કામ હોય ને તો એ અમારે કઈ બે ત્રણ દિવસ ધક્કા ખાવા પડે.
પણ એમના પત્ની સરપંચ છે, જાતે તમે વહીવટ કરો છો તો વહીવટ તો સારો કરો એટલીસ્ટ, બીજું કંઈ અમે જણાવતા નથી. અ, તેમજ સરપંચ સાહેબને ત- તેમજ ટીડીઓ સાહેબને પણ હું આ તમને મ- અ, લિખિતમાં અરજી આપવાનો છું આ આમોદરા ગ્રામ પંચાયતની જલ સે નળ યોજનાની. જય હિન્દ, જય ભારત. Dilipsinh Chauhan.